નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૃષિ ઇન્ડિયા કોર્પોરેશનમાં આ બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ છે 8/1/2025 અને આજ રોજ આપણે આવ્યા છીએ વિસાવદર તાલુકાનું રબારિકા ગામ છે ત્યાં, અને આપણે અત્યારે ઘઉંના ફિલ્ડ ઉપર છીએ અને આપણી સાથે એક પ્રગતિશીલ ખેડૂત એવા ગોપાલભાઈ ભાલિયા, આપણે હાલ એની વાડી આવેલા છીએ. એને જે આ ઘઉંમાં એને શું ટ્રીટમેન્ટ કરેલી છે, જેથી એને કેવા બેનિફિટ મળેલા છે, આજે આપણે એના મોઢેથી સાંભળશું. નમસ્કાર. હવે
મારું નામ ગોપાલભાઈ બચ્ચુભાઈ ભાલિયા, રબારિકા ગામ, રબારિકા.
ગોપાલભાઈ, સૌપ્રથમ કે આ વખતે તમે કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
મેં 30 વીઘાનું વાવેતર કર્યું છે.
30 વીઘાનું વાવેતર કર્યું છે અને તમે પહેલાં પ્રથમ તો ઘઉંમાં પાયામાં શું આપ્યું?
પાયામાં મેં ડીએપી વાપર્યું.
ડીએપી, પછી?
પછી એક યુરિયાના ડોઝ માર્યો.
યુરિયા.
એમાં મને કાંઈ રિઝલ્ટ બહુ બતાવ્યું નહીં.
ડીએપી ને યુરિયા તમે ત્યાં સુધી નાખ્યું, કેટલા સમય સુધી થઈ ગયા હતા ત્યારે ઘઉં?
ત્યારે થઈ ગયા હતા, બસ ભમરી આવેલા હતા, એટલે દોઢક મહિના જેવું થયું.
દોઢક મહિનાના આસપાસ થયા હતા. પછી આ ખાતર તમે કેટલા સમય નાખ્યું?
આ સમયે ઘઉં ગાભે હતા ત્યારે નાખ્યું, બરાબર.
આ નાખ્યું. આ નાખ્યા પછી તમને શું ફેરફાર દેખાયો?
બહુ ફરક બતાવ્યો મને તો, કારણ કે પાન જે આ પીળાશ હતા ને, આ પાન ઉપલા એ બધા કાળા, એ પાન પણ કાળા થઈ ગયા એમ.
ઈ પણ કાળા થઈ ગયા. એટલે કલર
હા, એ પાન અને ડુંડી અને ભરાવદાર થઈ ગયું આ બધી.
એટલે આ ડુંડુનો જે વિકાસ ને જે બધું થયું છે, આ ખાતર નાખ્યા પછી તમને દેખાણું છે.
જે વિકાસ, મોટી ડુંડી થઈ. પાછું
એટલે એનો મતલબ એ કે જે આને જે પોષક તત્વોની જરૂરિયાત હોય છે, જો એ આપણે ઘઉંમાં આપીએ તો તમને પાકે પકવામાં રિઝલ્ટ દેખાણું ને?
હા, તો જ રિઝલ્ટ. અમને તો રિઝલ્ટ બતાવ્યું જ છે.
આ પૂરેપૂરું દેખાડ્યું.
હા, પૂરે.
એટલે તમે પૂરેપૂરા 30એ 30 વીઘામાં યુઝ
હા, 30, હા, 30એ 30 વીઘામાં યુઝ કર્યો છે.
કર્યો. ને આપણી સાથે હર્ષુભાઈ પણ છે. હર્ષુભાઈ, તમે શું કહેશો, આ ખાતર આપણે જે નાખ્યું છે આપણે ગોપાલભાઈ, એ નાખ્યા પછી એને જે રિઝલ્ટ દેખાડ્યું છે એમાં તમે શું કહેવા માંગશો?
રિઝલ્ટ સારું છે એમાં.
અને તમે પણ આ ખાતર લઈને આવેલા છો ને, તમે ઘઉંમાં નાખો.
હા, મારી પાસે નાખવાનું છે બાકી, મારે હજી લીધેલું પડ્યું જ છે, પણ મારે શું છે, હજી ઘઉં છે નાના, એટલે મેં હજી નથી નાખ્યું. હવે નાખું છે આ પાણે.
એટલે આ ખાતર તમે પણ લઈને એડવાન્સમાં લઈને કરીને આવ્યા છો કે હવે આવતા બીજ તમે લેશો ત્યારે આનો ઉપયોગ કરવાના છો.
હા હા, હા હા, ત્યારે ઉપયોગ કરવાનો છે.
અને તમે આ નજરે જોયેલું રિઝલ્ટ.
હા.
તો ગોપાલભાઈ, બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગશો?
આ ખાતર જો વાપરે તો ખેડૂતને લાભ થાય એમ.
લાભ થાય, ઘણો બધો લાભ થાય.
હા, લાભ, ઘણો લાભ થાય.
અને જે આપણે વર્ષોથી જે બીજા જે ખાતરો નાખીએ છીએ, મોસ્ટ ઓફલી આપણે ખાલી 2 થી 5 તત્વો નાખીને જ આપણે કોઈ પણ પાકને ઊભો કરીએ છીએ.
હા, યુરિયા ને ડીએપી ને બહુ તો આપણે બાર બત્રી નાખી, ત્રીજું તો ખાતર હોય ને.
હા, એ એટલે એ નાખીને આપણે ઊભા કરીએ એની જગ્યાએ જો પૂરેપૂરા 16 થી 17 તત્વો જો આપણે પાકને આપશું તો આપણા પાકમાં કમ્પ્લીટે કમ્પ્લીટ પૂરેપૂરા તત્વો મળવાથી છોડ એ તંદુરસ્ત રહેશે.
હા, આપશું. હા, પૂરો ભરો અને આ બધું દાણો બાણો બધું ભરાવ થાય ને, છોડ તંદુરસ્ત બન્યો.
100% વાત સાચી છે તમારી.
છોડ તંદુરસ્ત બની ગયો તો દાણો ભરાવદાર બને ને.
તો તમે પણ ખેડૂત મિત્રો કૃષિ ઇન્ડિયા કંપનીના ખાતર લેવા માંગતા હોય તો અમારા જે નજીકના ડીલર છે, જે વિસાવદર નીલકંઠ એગ્રો, ત્યાંથી અમારી કંપનીના તમામ ખાતર તમને મળી રહેશે.